પરિવાર જાતિવાદ કોંગ્રેસનો મુખ્ય એજન્ડા. રાજનાથસિંહ ગાંધીધામ ખાતે વિનોદ ચાવડાના ચૂંટણી પ્રચાર અર્થે કેન્દ્રીય ગૃહપ્રધાન રાજનાથસિંહની વિશાળ જાહેર સભા યોજાઈ હતી. કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. હવે જોઈએ અમારા આમતક બ્યુરોના વરુણ ઠક્કરનો અહેવાલ. કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના ચૂંટણી પ્રચાર અર્થે આજરોજ ગાંધીધામ ખાતે દેશના કેન્દ્રીય ગૃહપ્રધાન રાજનાથસિંહની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ જનમેદની સંબોધતા ગૃહમંત્રી રાજનાથસિંહે જણાવ્યું હતું કે દેશમાં સરેરાશ 6 દશકા સુધી શાસન કર્યું છે, પરંતુ કોઈ નોંધપાત્ર વિકાસ કોંગ્રેસના શાસનમાં થયો નથી. માત્ર ને માત્ર પરિવારવાદ અને જાતિવાદ પર લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે, જેને મતદાતાઓ સંપૂર્ણ જાકારો આપશે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું હતું કે ભારતીય સેનાએ પાકિસ્તાનમાં જઈ આતંકવાદીના અડ્ડા પર વાયુ હુમલો કરી મોટી સંખ્યામાં આતંકવાદીનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે, ત્યારે કોંગ્રેસના લોકો સેનાની કામગીરીના પુરાવા માંગે છે, જે બાબતે આમ પ્રજા ક્યારે માફ નહીં કરે તેવો વેધક સવાલ કર્યો હતો. રાજનાથસિંહે કોંગ્રેસને આડે હાથે લીધા હતા. ગાંધીધામ ખાતે આજરોજ કેન્દ્રીય ગૃહપ્રધાન રાજનાથસિંહની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, ઉમેદવાર વિનોદ ચાવડા, ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, માલતીબેન મહેશ્વરી, જિલ્લા પ્રમુખ કેશુભાઈ પટેલ, માવજીભાઈ સોરઠિયા, જેપી મહેશ્વરી, પૂર્વ ચેરમેન મધુકાંત શાહ, ગોવિંદભાઈ કોઠારી, ભાજપના પદાધિકારીઓ નારીભાઈ પરિયાણી, પુનિત દુધેરિયા, બળવંતભાઈ ઠક્કર, રામજીભાઈ ગેડા, કમલેશ પારિયાણી, કાનજીભાઈ ભર્યા, પૂર્વ ચેરમેન નવીનભાઈ જરુ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સભાને સંબોધતા ઉમેદવાર વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પુનઃ વડાપ્રધાન પદે પ્રસ્થાપિત થનાર છે, ત્યારે સમગ્ર દેશમાં આજે મોદી તરફ વાતાવરણ ઊભું થયું છે, ત્યારે ફરી એક વખત કચ્છની બેઠક પર ભાજપના ઉમેદવારને જંગી બહુમતીથી વિજય અપાવવા અનુરોધ કરવામાં આવ્યો હતો. સભાના પ્રારંભે ઉપસ્થિત રાજનાથસિંહ સહિતના મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સભા દરમિયાન મીડિયા કર્મીઓ માટે જિલ્લા મીડિયા સેલના ઉપકન્વીનર સાત્વિકદાન ગઢવીએ વ્યવસ્થા સંભાળી હતી.
Bharat Mata ki. How is the Josh? How is the Josh? How is the Josh? Bharat Mata ki. Bharat Mata ki.
हम देखते हैं कि ये कच्छ क्या था, भूकंप के बाद में कच्छ की हालत क्या थी, पूरा कच्छ ध्वस्त हो गया था। लेकिन इस देश के प्रजावत्सल प्रधानमंत्री नरेंद्र भाई मोदी ने राज्य की शासन धुरा संभाली। राज्य के मुख्यमंत्री के रूप में उन्होंने शासन धुरा संभालने के बाद में कच्छ को इतनी ऊंचाई तक लेके गए और उस टाइम पे भी पूरे देश और दुनिया के पत्रकार मित्रों और दुनिया जानना चाहती थी कि आदरणीय नरेंद्र भाई, आपने कहीं 5 मिनट भी कोई पॉलिटिकली पोस्ट पर रहे नहीं हो और इतनी सारी आफत आई है।
तो इस कच्छ को कैसे खड़ा करोगे? बहुत बड़ा क्वेश्चन था दुनिया के सामने।
આજે અમને ગૌરવ થાય કે લોકો આજે ગાંધીધામને યાદ કરે એટલે લઘુ ભારત તરીકે યાદ કરે કે ગાંધીધામની અંદર આજે આખું ભારત નિવાસ કરી રહ્યું છે, બધા જ લોકો એક બનીને રહીએ છીએ. મિત્રો, આપણે બધાને ખબર છે કોંગ્રેસની હંમેશા એમની રીતિને નીતિ શું હતી કે ભાગલા કરોની રાજનીતિ, જાતિવાદ, ધર્મવાદ, કોમવાદ અને છેલ્લે એની પરિવારની રાજનીતિ. મિત્રો, જ્યારે આ દેશની અંદર પહેલી વખત એવું આપણે અનુભૂતિ કરી રહ્યા છીએ કે માત્ર વાદ વાત નહીં પણ એક જ વાત, રાષ્ટ્રવાદની વાત. મિત્રો, આપણે બધા એક જ છીએ, સબકા સાથ સબકા વિકાસ, ભારતને કેન્દ્રમાં રાખી, માનવતાને કેન્દ્રમાં રાખીને કામ થાય. મિત્રો, એ નરેન્દ્ર મોદીની નીતિ છે. મિત્રો, તમે વિચારો તો ખરા, લોકો કહે છે 2014ની અંદર મોદી લહેર, મોદી લહેર, મોદી લહેર. મિત્રો, મોદી લહેરની અંદર કેટલા રાજ્યો જોડાણા હતા? 2014ની અંદર મોદી લહેરમાં કેટલા રાજ્યો જોડાણા હતા? મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે ત્યારે તો ભારતીય જનતા પાર્ટીની બહુ ઓછા રાજ્યોમાં સરકાર હતી. મિત્રો, બહુ ઓછા રાજ્યોમાં સરકાર હતી. મિત્રો, આજે ભારતીય જનતા પાર્ટીની 15 કરતા વધારે રાજ્યોની અંદર સરકાર છે, એમના મુખ્યમંત્રી છે. નોર્થ ઈસ્ટની અંદર પણ, ત્રિપુરા, આસામ જેવા પ્રદેશોની અંદર પણ સરકાર છે. ગઈકાલનું મતદાન પણ તમે જોયું હશે. એટલે મને લાગે છે જે રીતે વેસ્ટ બંગાળની અંદર, ઓરિસ્સાની અંદર, દક્ષિણ ભારતની અંદર માનવ મેરામણ, જે રીતે મોદી સાહેબને પ્રતિસાદ, ભારતીય જનતા પાર્ટીને સમર્થન, હવે મને કયો આ 2019ની અંદર મોદી લહેર આવશે કે મોદી વાવાઝોડું આવશે? મિત્રો, ત્યારે તો હું એમ કહું છું કે અડધું ભારત મોદીજીની સાથે હતું, આજે આખું ભારત મોદીજીની સાથે છે. મિત્રો.
पटेल की बनी है, मैं उस सरदार वल्लभ भाई पटेल के बारे में ही दो शब्द कहना चाहूंगा। सरदार वल्लभ भाई पटेल, यदि मैं कहूं कि राष्ट्र, भारत राष्ट्र की एकता और अखंडता में उन्होंने बहुत ही महत्वपूर्ण भूमिका का निर्वाह किया। यदि आज भारत एक है, भारत अखंड है, तो उसमें बहुत बड़ा योगदान यदि किसी का है तो इस गुजराती मां की कोख से पैदा हुए सरदार वल्लभ भाई पटेल का ही। आज भी कुछ समस्याएं जो अनसुलझी सी रह गई हैं, जिनका समाधान नहीं निकल पाया है, जैसे मैं यदि कश्मीर की ओर आपका ध्यान आकर्षित करूं, काश यदि पंडित जवाहरलाल नेहरू ने कश्मीर को अपने हाथ में न लिया होता और सरदार वल्लभ भाई पटेल को ही कश्मीर की समस्या का समाधान करने का पूरा अधिकार दिया होता, तो पता नहीं उसी समय कश्मीर की समस्या का भी पूरी तरह से समाधान निकल गया होता।
शायद आज जैसे कोई जम्मू कश्मीर का फॉर्मर चीफ मिनिस्टर वह कहता है कि भारत में दो प्रधानमंत्री होने चाहिए, आजादी के इतने वर्षों के बाद भी इससे बड़े दुर्भाग्य की बात और क्या हो सकती है। बहनों भाइयों, उस समय भी हमारे भारतीय जनसंघ के संस्थापक पंडित श्यामा प्रसाद मुखर्जी ने कहा था, भारत एक है, भारत अखंड है, भारत में दो विधान, दो प्रधान और दो निशान नहीं चल सकते हैं। और यह कहते हुए इस मुद्दे को लेकर संघर्ष करते हुए उन्होंने अपना बलिदान दिया। आज भी हम उसी पर कायम हैं। और मैं कहना चाहता हूं उन नेताओं से, जो नेता ये कहते हैं भारत में दो प्रधानमंत्री होने चाहिए, एक जम्मू कश्मीर का, एक भारत का अलग, उन्हें मैं कहना चाहता हूं कि यदि आप दो प्रधानमंत्री की बात करते हो तो हमारे पास भी धारा 370 समाप्त करने और 35A समाप्त करने के अतिरिक्त कोई दूसरा विकल्प शेष नहीं बचा, कोई दूसरा विकल्प शेष नहीं बचा।